નમસ્કાર, જય ભારત. તો ચાલો ફરીવાર તૈયાર થઈ જાઓ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની રસધારની વાર્તાઓમાંથી ફરી એક વાર્તા સાંભળવા માટે. નામ છે ધૂંધળીનાથ અને સિદ્ધનાથ. આ જે વાર્તા છે આપણે બે ચરણમાં અહીંયા રજૂ કરીશું. એમાં પહેલી છે પહેલું જે ચરણ છે એ ધૂંધળીનાથ અને સિદ્ધનાથ, જ્યારે બીજું ચરણ છે એ સિદ્ધનાથ અને નાગજણ વિશે છે. તો હવે વાર કોની છે? ચાલો માંડી દઈએ વાતો ધૂંધળીનાથ અને સિદ્ધનાથ. કે દિવસની વાતો હલી આવે છે, અડધી સાચી છે અડધી ખોટી છે, પણ કોણ જાણે સી બાબત છે. આટલું બોલીને એક બુઢો માલધારી દિશાઓના છેડે મીટ માંડીને ઊભો છે. એક હજાર વર્ષ પહેલાના અક્ષરો વાંચ્યા અને પાછું હસ્યો. ચલમ સળગાવી એણે અને ધોળી દાઢીમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. મોં મલકાવી એણે કીધું કે બધું આવું છે ભાઈ, આ ધુમાડા જેવું. અમારા હોરઠમાં કંઈક ટાઢા પોરના ગપાટા હાલે છે, પણ હું તો આ ઢાકને ડુંગરે ડાંગનો ટેકો લઈને જ્યારે ચલમ ચેતવું છું ત્યારે મને ધૂંધળીનાથ અને સિદ્ધનાથની જોડી જીવતી જાગતી લાગે છે. ઓ બાપ, હજાર વર્ષ તો મારી આંખના પલકારા જેટલા બની જાય છે. આ ધુવાડાની ફૂંક જેવો ધૂંધળીનાથ અને આગની ઝાળ જેવો હેમવર્ણો રૂડો સિદ્ધનાથ હાજરા હાજર અહીં હોય ને એવું લાગે છે. ત્યારે ત્યાં ઊભો ઊભો એક ગોવાળ કહે છે કે વાત તો કહો દાદા. અરે એ વાત થોડી છે, એ તો અમારા ટાઢા પોરના ગપાટા છે. એ ગપાટા મારીએ અને બે ઘડીના ડોબા હાકીએ અને થોડીક રાત ફૂટે, આ તો વેલાની વાતો છે, એકબીજાના મોઢે કહીએ અને હાલી આવે એવી છે. આટલું બોલે છે ત્યાં આંખમાં ચલમનો કેફ ચડે છે અને ખૂણા એના રાતા થાય છે. ડાંગના ટેકે અજવાળી રાત હતી ને એ વાતો મંડાય છે ધૂંધળીનાથ અને સિદ્ધનાથની. ધૂંધળીનાથનું અસલ નામ ધૂંધો, જાતનો કોળી. આ વાસવડ દીબાજનો રહેતો હતો. હું પીવું છું એવી બજરુના એ વાડ વાવતો. જલમ કોલી કોળીનો પેટે પણ જીવ પોરવાણો દયાદાનમાં, હિંસા ન કરે. વર્ષો વર્ષ બજારના પડતલ વેચીને જાય ગિરનારના મેળે. નાણું હોય એટલું ગરીબોને આપી ખવડાવી અને ખાલી થાય એટલે પાછો આવી અને પાછો આવીને આ બજરના જે વાડ છે એ વાવવા લાગે છે.
ધીરે ધીરે ધૂંધોને ગિરનાર બે એક થવા માંડ્યા. જેવું ધ્યાન તેવું દિલનું ગજુ, જેવું અન્ન તેવો ઓડકાર. ધૂંધાને તો ગિરનારનું જ ધ્યાન રાત ને દી લાગી ગયું. એનો આતમ વધવા માંડ્યો. સંસારની ગાંઠ વછૂટી ગઈ. બજાર બજારમાં બસ ધૂંધળીનાથને, એ ધૂંધાને તો એ ગિરનાર દેખાય. બજારના વાડા ગાયું પાસે ભેળાવી એ તો ગિરનાર ચાલ્યો ગયો. કોઈ ટૂંક ઉપર બેસીને એને ધૂણી ધકાવી તપસ્યા આદરી. એમ બાર વરીએ ગિરનારની ગુફામાંથી ગેબના શબ્દ સંભળાણા કે ધૂંધળીનાથ, એ ધૂંધળીનાથ, નવનાથ ભેળો તું દસમો નાથ, એટલે તું ધૂંધો નાથ. અલગ અલગ શબ્દની સાથે ગુરુ દત્તે ધ્યાન ધર્યું, નવનાથોનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા તો જોગ સિદ્ધ મચ્છેન્દ્રનાથ, જલંધરનાથ, શાંતિનાથ એવા નવનાથો ગુરુની સન્મુખ હાજર થયા અને ગુરુ બોલ્યા, જોગંદરો, આપણી જમાતમાં આજ નવમો સિદ્ધ આવ્યો છે, એક નવો સિદ્ધ આવ્યો છે અને નવનાથ ભેળા દસમો ધૂંધળીનાથ. તમારી પંગતમાં પૂજા હે, મારા આશીર્વાદ છે, તમારી ચલમ સાફી એને આપો. સાફી ગાંજો પીવા માટેની ચલમ સાથેની લુગડાનો ટુકડો રાખવામાં આવે એને સાફી કહેવાય. જોગંદરનાથ બધા ભેળા થાય ત્યારે એક સાફીએ ચલમ પીએ છે, બીજાને ચલમ આપે પણ સાફી ન આપે. ધૂંધળીનાથને ચલમ આપી સાફી આપતા નવે સીધો કચવાનો, કારણ કે જો સાફી આપે તો એ નાથમાં ગણાય, પણ સાફી ન આપે તો એ નાથમાં ન ગણાય. ચલમ હવ પાસે હોય પણ એની સાફી જ્યારે આપવામાં આવે ત્યારે સાચો નાથ કહેવાય. તો ગુરુદેવે કારણ પૂછ્યું કે નવનાથોએ ખુલાસો કર્યો, ગુરુદેવ ધૂંધો નાથ ખરો પણ એનું દૂધ હલકું છે, એ દૂધ કોક દી એને હાથે કોક કાળા કામ કરાવશે, એટલે ધૂંધળીનાથજી વધારે તપ કરે, વધારે શુદ્ધિ કરે, પછી અમે સાફી આપીએ. ગુરુદત્તનો બોલ પડ્યો, નાથ ધૂંધળીનાથ બાર વર્ષ બીજા આબુમાં જઈ ધૂણી પ્રગટો, જાઓ બાપ, ચોરાસી સિદ્ધને પંગતમાં તમારી વાટ જોવાશે. એક પલકના ઝબકારે જેમ સમય પલકના ઝબકારે સમય વહી જાય એમ બાર વર્ષની અવધિ પૂરી થઈ. ધૂંધળીનાથ પાછો ગુરુ પાસે આવ્યો અને ફરી ગુરુએ નવનાથોને હાજર કર્યા. બધાએ સાથે મળી એક સાફીએ ચલમ પીધું, પણ નવે નાથને અંદરો અંદર કહેવા લાગ્યા કે આનાથી તપ નહીં જીવવાય, હલકું છે દૂધ, કોક દી ને કોક દી એ ન કરવાના કામો કરી બેસશે. તેજની જીવત જ્યોત જેવા ધૂંધળીનાથ જગતમાં ઘૂમવા લાગ્યો. ઘૂમતા ઘૂમતા અરવલ્લીના ડુંગરે ચિત્તોડગઢ નામનું રાજ્ય અને એ ચિત્તોડગઢમાં એમનું આવવાનું થયું. ચિત્તોડના રાણાએ ગુરુને જાજા માન દીધા. વાતે ગાતે રાજમહેલની અંદર પધરામણી આપી. ગુરુના ચરણમાં પડી રાણો રાતા પાણીએ રોયો. રાણાના અભર ભર્યા રાજમાં સવા શેર માટીની ખોટ હતી. મરણ ટાણે બાપની આગ લઈને મોઢા આગળ હાલે એવો દીકરો નહોતો.
ધૂંધળીનાથે ધ્યાન ધર્યું. રાણાના ભાગ્યમાં બે દીકરા રખેલા હતા, એમાં એક જોગી અને એક સંસારી. એણે કહ્યું, રાણાજી, બાર વર્ષે પાછો આવું છું, બે કુંવર તારે ઘરે આવશે, એમાં એક મારો ને એક તારો. ગુરુની આજ્ઞા છે અને તેદી આંસુ પાડવા બેસીશ ના, બાર વર્ષે પાછો આવું છું, વાટ જોજે. બાર વર્ષના વાણા ફરી વાય ગયા. જટાધારી જોગે ચિત્તોડને પાદર અલખ જગાવ્યો. એને રાજા રાણી બે રાજકુંવરને આંગળીએ લઈ બહાર નીકળ્યા. બેમાંથી એક ધરાણે લુગડે ભાંગી પડતો હતો અને બીજો મેલે ગેલે કપડે પહેરવે છે. રાજા રાણીએ કૂડ કરી અને તેજીલા દીકરા એને મેલા ગેલા કપડા પહેરાવ્યા અને બીજાને ઘરેણા અને સારા વસ્ત્રોથી સજાવી દીધો. પણ આ તો ધૂંધળીનાથ એ વિભૂતિના પારખા થોડા કાંઈ મૂકી દે અને એ કાંઈ મેલે લુગડે થોડી ઢાંકી રે. ધૂંધળીનાથની નજર એના ઉપર પડી છે, મેલે ગેલે કપડા વાળો. એણે હાથ ઝાલ્યો. બાર વર્ષના બાળક દોટ દઈ ગુરુને કાંડે બાજી પડ્યો. માત પિતાની નજર દેખ તેમાં બાર વર્ષના બાળકનું માથું મુંડાવી ભગવા પહેરાવ્યા. ભભૂત ધરીને ચાલી નીકળ્યા. રાજા રાણી ખૂબો ખૂબો આંસુ પાડતા ચિત્તોડગઢ પાછા વળ્યા. ધૂંધળીનાથે ચેલાને સિદ્ધનાથ કરી થાપ્યો. એના કાનમાં ગુરુ મંત્ર ફૂંક્યો અને ભેખના પાઠ ભણાવતા ભણાવતા આપણે ઊભા છીએ ત્યાં આવી પહોંચ્યો. આ ઢાક તેદી નહોતી, અહીં તો પ્રે પાટણ નગરી હતી. ચેલાઓને ગુરુએ કહ્યું કે બાપ, હું આ ડુંગરમાં બાર વર્ષની સમાધિ લગાવું, તમે સૌ ધરો ઘર જોડી ફેરવીને અહીં સદા વ્રત રાખજો. ભૂખ્યા દુખ્યા અને અપંગોને પોતાના ગણી પાળજો. મારી તપસ્યામાં પુણ્યાય પૂરજો. એમ બોલી ધૂંધળીનાથે આસન વાળ્યું. વાસેથી ચેલાઓની કેવી ગતિ થઈ કે નગરમાં જોડી ફેરવે પણ કોઈ ચપટી લોટ ન દે, માનવનો છાંટો ન આપે. એવા લોકો ત્યાં વસતા હતા. પણ સત્તર અઢાર વર્ષનો સિદ્ધનાથ એ તો રાજનું બીજ સમજુ હતું. એણે એક એક ચેલાને એક એક કુહાડો પકડાવી કહ્યું, પહાડમાં લાકડાવાડી નગરમાં જઈ વેચી અને આપ મહેનતથી આપણે ઉદર ભરો. જોગીના ધર્મ હરામનું ખાવાનો ન હોય, કોઠામાં ન જરે આપને. જાઓ જંગલમાં. બીજો દી, ત્રીજો દી અને ચોથો દી થતા કુહાડા મેલી મેલી બધા ચેલાએ મારક માપ્યા. બાકી રહ્યો એક બાળો સિદ્ધનાથ, રાણાના કુળનું બીજ, એમાં ફેર ન પડે. પ્રભાતને પહોર પ્રાગણના દોરા ફૂટ્યા. પહેલા તો આશ્રમ વાળી ચોળી ઝાડવાને પાણી પાઈ સિદ્ધનાથ વનમાં ઉપડી જાય. સાંજે બળત બળતણની બારી બાંધી શહેરમાં વેચી આવે. નાણું નહીં જેવું નીપજે તેનો લોટ લે. આખા ગામમાં એક જ ડોસી એવી હતી જેને રોટલા ઘડી આપે, એ હતી કુંભારની ડોસી. અઢાર વર્ષના સુવાળા રૂપાળા બાળા જોગીને જોઈ ડોસી લળી લળી હેત ઉભરી આવે. આમ બાર વર્ષ સુધી બાળ સિદ્ધનાથે ભારે ઉપાડી સદાવ્રત ચલાવ્યા. માથું છોલાઈને જીવાત પડી ગઈ. સુવાળી કાયા ખરીને કેટલું સહેવાય.
દુઃખ તો ચિત્તળના મોલતમાં કોઈ દિવસ એને દીઠું નહોતું અને અહીં એના એકલાના ઉપર જ ભાર આવી પડ્યો. સિદ્ધનાથ મૂંગો મૂંગો આ પીડા વેઠતો અનાથોની સેવા કર્યો ગયો. બાર વર્ષ ધૂંધળીનાથનું ધ્યાન પૂરું થયો. આંખો ઉઘડી ગુરુએ આશ્રમ નિરખ્યો. આટલા બધા ચેલકામાંથી એક સિદ્ધનાથને જ હાજર દેખ્યો. પૂછ્યું કે બીજા બીજા બધા ક્યાં છે સિદ્ધનાથ? ચતુર સિદ્ધનાથ મોટું પેટ રાખીને ખોટો જવાબ આવાળ્યો, ગુરુ ઘણા વર્ષના થાક્યો સિદ્ધનાથ તે દિવસે બપોરે ઝાડવાને છાંયડે જમકી ગયો. શીળા વાતરની લીલા લેર, ઠંડો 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 વાયરો વાય છે. ઉજાગરા ભરી આંખો મળી ગઈ છે. ગુરુજી ચેલાના ઢળક રૂપ નિરખી રહ્યા છે. શિષ્યના રૂડા ભેખ ઉપર અત્યંત અંતર ઠલવાય છે. તે વખત સિદ્ધનાથ પડકું ફરે છે. પડકું ફરતાની હારે માથા ઉપરનું ઓઢણ છૂટી જાય છે. જેવું ઓઢણ છૂટે છે એટલે એ માથા ઉપર માયકું છે એ મંડરાવા માંડે છે. ગુરુને વહેમ આવે છે કે કંઈક કારણ હશે. પાસે જઈને જોવે છે ત્યાં તો માથાની અંદર ખોબો એક મીઠો હમાય એવડો ખાડો પડી ગયો છે ને દુર્ગંધ આવે છે. કાંઈ નહીં બાપુ, ગુમડું થયું છે. સુંદર પેટા સિદ્ધનાથે સાચું ન કહ્યું. સિદ્ધનાથ ગુરુની ભૂકુટી ચડી છે, જોગ પહેર્યો છે, એ ભૂલીશમાં અસત્યથી તારી જીભ તૂટી પડશે, બોલ સાચું. ગુરુ દુહાય છે. ગુરુજીએ હમ આપી દીધા એને. સિદ્ધનાથ ધીરો રહીને વાત કહેતો ગયો તેમ ધૂંધળીનાથની આંખમાંથી ધુમાડા છૂટતા ગયા. તપસીનું અંતર ખદખદી ઉઠ્યું. અડતાળીસ વર્ષની તપસ્યાનો ઢગલો સળગીને ભડાકા નાખતો તેવું રૂપ બંધાઈ ગયું. હૈયામાંથી હાય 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 અંતર્વેદના ઠલી વળી એમ હાહાકાર નીકળી આપને આપમાં માંડ્યા. અરે હાય હાય, આ જગતના માનવી કેવા છે, દયા ભૂલી ગયા છે. મારો બાલો સિદ્ધનાથ માતાની મુંડામાં કીડા પડે ત્યાં સુધી ભાર્યું ખેંચે ને મારી તપસ્યા ભડકે ભડકે પ્રલયકાર મચાવી દઉં. મારે તપસ્યાનું શું કરવું? સિદ્ધનાથ બચ્ચા દોડ ઓલી કુંભારણને ચેતાવ, માંડ ભાગવા પાછું વળીને ન જોવે. આજ હું પ્રે પાટણને પલટાવું છું. એટલું કહેતા આશ્રમ કાપ્યો, ઝાડવા દુનિયાને ત્રાહી ત્રાહી પોકાર તો સિદ્ધનાથ જોડીને કરગરે છે, ગુરુદેવ ગુરુદેવ, તપસ્યાના પુણ્ય એમ નથી કોવા બાપ. અરે બાપુ, માનવીય તો હદાય માટીના હોય, એના પેટ છીછરા જ હોય, એની હામું ન જોવાય. આપણા ભેખ સામે જોવો, ગજબ કરવામાં લાખોની હત્યા અને નિશાસા કલ્પાન કેમ જોયા ને સાંભળી જશે. ગુરુદેવ ગુરુદેવ. પણ ગુરુ વાર્યા ન રહ્યા. તપસ્યાને મંડવા મંડ્યા હોમવા, હાથમાં ખપ્પર ઉપાડ્યું. ધરતી રોતી એવું ધીરું ધણધણવા લાગી. ડુંગર ડોલિયા દિશાના પડદા ફાડીને પવન વછૂટવા લાગ્યા. છેલ્લી વાર ગુરુએ કહ્યું, સિદ્ધનાથ હવે કમાનમાંથી તીર છૂટે છે, દોડ બાપ દોડ, તું કુંભારણને ચેતવા માંડે, ભાગવા પાછું ન જુએ, નહીં તો સુકા ભેળા લીલાય બળશે બચ્ચા.
સિદ્ધનાથે દોટ દીધી, પોતાને રોજ રોટલા ઘડી દેનારી માડીને ચેતવી, છોકરાને આંગળી લઈ ડોસી ભાગીને અહીં પાછળ ધુવાયેલો ધૂંધળીનાથ હાથમાં ખપ્પર ઉપાડી પોતાની તમામ તપસ્યાને પોકારે છે. ઓ ધરતી મૈયા, પટ્ટણ સો દટ્ટણ અને માયા સો મીટી, પટ્ટણ સો દટ્ટણ ને માયા સો મીટી એમ પોકારીને ખપ્પર હોમી દીધું અને વાળતા જ વાયરા છૂટ્યા. આંધી ચડી, વાદળ તૂટી પડ્યા, મોટા પહાડ મૂળમાંથી ઉપડી ઉપડીને ઊંધા પટકાણા. પ્રે પાટણ નગરી જીવતી જાગતી પૃથ્વીના પેટાળમાં દટાઈ ગઈ. એક પ્રે પાટણ નહીં પણ આવી ચારસો પાટણ તેથી ધૂંધળીનાથે પોતાના ખપ્પર હેઠે ઢાંકી હતી. એ મહાકંપમાં માયા તમામ મીટ્ટી બનીને ગારત થઈ ગઈ. ઓલી કુંભારણ જાતી હતી, ભાગતી હતી, પણ સીમાડે જાતા જ એની ધીરજ ખૂટી. પ્રલયની ચીસો સાંભળીને પાછળ જોયું, મા અને છોકરા ત્યાં ને ત્યાં પાણકા બની ગયા, હજી ઉભા ઢાંકને સીમાડે. આવું મહાપાપ કરનારે જોગીને માટે આબુ અને ગિરનાર માથે પણ હાહાકાર બોલી ગયો. નવનાથ અને ચોરાસી અવાજ દીધો, આજથી એની ચલમ સાપી બંધ કરો. કંઈક વર્ષોની કમાણી વેચી ધૂંધળીનાથ સમાધિમાં બેઠો. સિદ્ધિઓ વિના એનો રાંક ધૂંધો કોળી થઈ ગયો. ભાઈ ગમે તેવું હોય કોળીનું દૂધને એમ. અહીં બાળા જોગી સિદ્ધનાથનું શું બન્યું? ડુંગરે ઊભી એને પ્રે પાટણ દટાટા દીધું. દટ્ટણ પૂરું થયું પછી એનો જીવ જંપ્યો નહીં અને ગુરુએ કરેલા કાળા કામનું પ્રાયશ્ચિત સી રીતે થાય એ વિચારતો વિચારતો ત્યાં એને ખસવા ના દીધો. અરે રે, ઘડી પેલા જ્યાં હજારો નર નારી ને નાના છોકરાઓ હતા એ કલોલ કરતા હતા, અત્યારે કોઈ હોકારો દેવા પણ હાજર નથી. અને પછી સિદ્ધનાથે લીધો છે સંપ કે ગુરુએ ઉથાપ્યું તે હું થાપું તો જ મારી સિદ્ધિ સાચી, કોઈ આ નગરીનો સાચો અધિકારી આવશે, વાટ જોઈશ, મારા તપ સંગ્રહીશ એવું વિચારી કંકુ વર્ણના બાળ જોગી આસન પેઢ્યું. નાશ પામેલા થાનક ઉપર એના નેત્રોની અમૃત ધારાઓ છંટાવા લાગી. બળેલું હતું તે બધું તેના પુણ્યના નીરે ઠળવા લાગ્યું. આમ ચેલકા માટે ગુરુએ પ્રે પાટણ દાટી દીધું અને એ પ્રે પાટણ ફરીથી ઊભું કરવા ચેલકો તેપ ધરી તપ ધરી બેઠો છે અને એના તપે ધીમે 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 લીલું છમ થવા માંડ્યું. ત્યારે આ પહેલું જે પ્રકરણ છે સૌરાષ્ટ્રી રસધારાનું, સિદ્ધનાથ અને ધૂંધળીનાથ, એને આપણે વિરામ આપીએ અને જે બીજો ભાગ છે એ આવતીકાલ ફરીવાર આપણે જોઈશું. એની અંદર સિદ્ધનાથ ફરીથી પ્રે પાટણને ઊભું કરે છે અને નાગજણ એનો રાજા બને છે અને પછીની જે કહાની છે રાજા બન્યા પછીની એ કેવી છે એ આપણે આની અંદર જોવાનું છે કે સિદ્ધનાથ અને નાગજણ એ આખી પ્રે પાટણ કેવી રીતના બનાવે છે. આભાર. જો તમને સારું લાગ્યું હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાથે જોડાવા માટે અમારી ચેનલની મુલાકાત લેતા રહેજો. આભાર. જય માતાજી, જય ભારત.